વાઘોડિયાના વેજલપુર ગામે આરસીસી રોડ ચર્ચાનો વિષય બન્યો. ઓછી ગુણવત્તાનું મટીરીયલ વપરાતું હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. કેટલાક વિડીયો મીડિયાના કેમેરામાં ચાલતી આરસીસી રોડની કામગીરીના વિડીયો કેદ થયા છે. આ રોડની કામગીરીમાં જે મટીરીયલ વાપરવામાં આવે છે તે ઓછી ગુણવત્તાવાળું તેમજ લોખંડના સળિયા નિયમસર વાપરવામાં આવતા નહીં હોવાનું પ્રાથમિક ધોરણે દેખાય છે. આ રોડની કામગીરી વેજલપુર ગામના સરપંચની હાજરીમાં સ્થળ પર નજર હેઠળ ચાલી રહ્યું હતું, છતાં આવી કામગીરી કેમ થઈ રહી છે તે તપાસનો વિષય છે. આ બાબતે લગતા વળગતા તંત્રમાં અધિકારીઓ આ રોડનું નિરીક્ષણ કરશે ખરા કે પછી આવી જ કામગીરીઓ ચાલતી રહેશે? ગામમાંથી જાણવા મળેલ છે કે આ રોડની કામગીરીમાં ડુંગરની લાલ માટીનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી આ રોડની કામગીરીમાં અનેક સવાલો ઊભા થયા છે. તો આ બાબતે તાલુકા વિકાસને અધિકારી મૌખિકમાં જાણ કરવામાં આવેલ છે. અહેવાલ સંદીપ પટેલ, lokarpan.